નમસ્કાર, તમે જોઈ રહ્યા છો મારો અવાજ. આજે સાબલિયા ગામના સરપંચ શીતલબેન જસવંતજી ઠાકોરે ઉમેદવારી ફોર્મ ભરવા માટે આવ્યા છે અને તેમને સમર્થન આપવા માટે અમદાવાદથી બે નાનકા જોડા, ઉંમરમાં તો બહુ મોટા હશે પણ એ એમના કુદરતી બહુ નાના દેખાઈ રહ્યા છે, એ સમર્થન આપવા માટે આવ્યા છે, તો એમની સાથે વાત કરીશું. શું નામ છે?
મારું નામ આશા ટીનાબેન.
કેમ વડનગરમાં આવવું પડ્યું તમારે?
વડનગરમાં એટલા ઉપર કે આવા વ્યક્તિઓને સપોર્ટ કરવો જોઈએ, કારણ કે જે બિના સ્વાર્થી, કોઈ પદ નથી, આમ ઇન્સાન તો બી છતાં અમારા દિવ્યાંગનો કોઈ અવારનવાર પ્રોગ્રામ થતા હોય તો કોઈ બી, એટલે અમારા દિવ્યાંગથી નહીં પણ ઘણા બધા લોકોને બિના સ્વાર્થી એ લોકો મદદ કરવા જાય છે, નહીં તો એક રૂપિયો બી એમની લેવાની આશા ધરાવતા નથી. તો મને લાગ્યું કે ના, જે આવા વ્યક્તિ લોકો બધાના માટે આટલું કરે છે તો એમના આપણે સપોર્ટમાં જવું પડે. એટલે અમારા ધર્મના ભાઈ છે, એટલે મને લાગ્યું કે મારે એમના થોડો સપોર્ટ માટે જવું પડશે. એટલે મારો વિચાર છે કે જો કઈ સ્વાર્થ વગર જે આટલું કઈ કરતા હોય તો આમને કોઈ પદ મળે તો આ શું ના કરી બતાવે? એટલે આવા વ્યક્તિઓને એક મોકો મળવો જરૂરી છે. તો મારી એક વિનંતી છે, આ બધા જે વડનગરના જે ગામના છે, આ લોકો મને ખબર નથી કે આ ગામના છે, સાબલિયા, પણ સાબલિયાના બધા સૌ પરિવારને કહું છું કે આમને આ વોટ આપજો અને અમને સરપંચ બનાવવાની થોડીક મદદ કરજો, કેમ કે જે અમારા જેવા વ્યક્તિની મદદ કરતા હોય તો તમારે લોકોની શું નહીં કરે?
કેટલી ઉંમર છે તમારી?
મારી 24 વર્ષ છે.
તમે જોયું, ટીનાબેન નામ છે એમનું અને 24 વર્ષની ઉંમર છે. શું નામ છે તમારું?
મારું આશાબેન નામ છે મારું. આશાબેન, મારું નામ આશાબેન છે.
કેમ વડનગરમાં આવવું પડ્યું આશાબેન તમારે?
અમે આમના સપોર્ટ માટે આવીએ છીએ.
આશાબેન અને ટીનાબેન શીતલબેન ઠાકોર કે જે સાબલિયાના સરપંચના ઉમેદવાર છે, તેમના સમર્થન માટે આજે વડનગરમાં આવ્યા છે અને સાબલિયાની જનતાને વોટ માટે.